હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સહેલી રીતે કુકરમાં સરગવાનું શાક બનાવીએ. આ સરગવાનું શાક નહીં લોટ શેકવાનો કે નહીં સરગવાને બાફવાનો, 5 જ મિનિટમાં કુકરમાં સરગવાનું શાક બનાવીએ. ચાલો રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અત્યારે છે ને ગરમીની સિઝન આવે એટલે સરગવો તો બહુ સરસ આવે છે. તો આ સરગવાનું આપણે ટેસ્ટીફુલ સરસ કુકરમાં જ શાક બનાવીશું, ખાટું શાક લસણવાળું. તો આ સરગવાને છે ને મેં કાપી અને કટકા કરી અને ઉપરની જે છાલ હોય ને એ થોડી ઘણી ઉતારી નાખી હતી, થોડી ઘણી રાખી છે અને એ રીતે તૈયાર કરી નાખ્યું છે. સરગવો છે ને હાડકાના દુખાવા માટે ખૂબ ઉપયોગી છે અને વિટામિન સીથી ભરપૂર હોય છે. તો સરગવો છે ને આપણે સરસ ધોઈ અને છાલ ઉતારીને તૈયાર કરી નાખશું. આપણે છે ને કુકરમાં સરગવાનું શાક વઘારવું છે, તો એ પહેલાં આપણે થોડી પૂર્વ તૈયારી કરી લઈએ. લસણની 8-10 કરી લીધી છે, તો આપણે છે ને ખાંડી લઈશું. આપણું લસણ છે ને અધકચરું ખંડાઈ ગયું છે. 1 ચમચી લાલ મરચાંની, અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરશું અને થોડું આપણે મીઠું એડ કરશું અને ખાંડીને મિક્સ કરી લઈશું. આ છે ને એક લસણવાળી ચટણી બનાવી લઈએ આપણે. આપણે છે ને લસણવાળી ચટણી તૈયાર છે. સરગવાનું શાક છે ને ચણાના લોટમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણે છે ને 2-2.5 ચમચી આપણે ચણાનો લોટ લઈશું. હવે છે ને આપણે છાશમાં બનાવશું, તો થોડી પહેલાં છાશ એડ કરી અને સરસ મજાના ગાંઠા ન રહે એ રીતે આપણે ડોઈ નાખશું. આપણો સરગવો, લસણની ચટણી અને ચણાનો લોટ ડોયેલો ત્રણેય વસ્તુ તૈયાર છે. તો હવે છે ને આપણે કુકરમાં ડાયરેક્ટ જ વઘાર કરશું. આપણે ડાયરેક્ટ કુકરમાં જ વઘાર કરવાનો છે સરગવાના શાકનો. તો એના માટે છે ને મેં કુકર ગેસ ઉપર રાખી દીધું છે અને તેલ લીધું છે. તો તેલની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની, એટલે મેં 2 ચમચા જેટલું તેલ લીધું છે. આપણું તેલ છે ને ગરમ થાય એટલે તરત જ આપણે 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. એક લીલું મરચું સમારેલું છે એ પણ વઘારમાં એડ કરી દઈશું.
અને મીઠા લીમડાના પાન છે ને એને પણ આપણે થોડા એડ કરશું વઘારમાં. આ લસણવાળી આપણે ચટણી કરીને રાખી છે ને એને પણ એડ કરી દઈશું વઘારમાં. અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું, તેલમાં સાતરી લઈશું. આ સરગવો આપણે તરત જ એડ કરી દઈશું ચટણી એડ કર્યા પછી, અને બધું એકદમ સરસ આ રીતે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે થોડી હળદર, લાલ મરચાંની આપણે ચટણી તો લસણવાળી એડ કરી છે, પણ થોડું આપણે લાલ મરચું એડ કરશું અને થોડું ધાણા જીરું પાવડર. આપણે ચટણીમાં થોડું નિમક હતું, થોડું નિમક આમાં પણ એડ કરશું. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે આ ચણાનો લોટ ડોઈને રાખ્યો છે ને એને એડ કરી દઈશું. આપણું ચણાના લોટવાળું બાઉલ છે ને એમાં જ આપણે થોડી છાશ એડ કરશું અને પછી છાશ થોડીક એડ કરી દઈશું અંદર, એટલે ખટાશ માટે. હવે છે ને છાશ આપણે 2 કપ એડ કરી છે, થોડું પાણી પણ એડ કરશું જોડે. હવે છે ને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ લગાવશું અને એ ધીમા તાપે. આપણે છે ને ગેસ ઉપર ધીમા તાપે 2 સીટી કરી લીધી હતી. હવે છે ને વરાળ નીકળી ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ શાકને. હવે છે ને આપણું શાક તૈયાર છે, તો ઉપર કોથમીર આપણે ગાર્નિશ કરીશું. જો એકદમ સરસ ગ્રેવીવાળું આપણું સરગવાનું શાક તૈયાર છે. જો નીચે જરા ચોઈટું પણ નથી અને એકદમ સરસ તૈયાર છે. તો સહેલી રીતથી થઈ જાય છે અને સરગવો બફાઈ ગયો સરસ. જો આપણું છે ને ટેસ્ટી ફૂડ સરસ મજાનું સરગવાનું શાક તૈયાર છે. તો રોટલી, પરોઠા કે ભાખરી જોડે ખાઈ શકાય તેવું. જો મારા આ સરગવાના શાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમે પણ આ કુકરમાં કેવી રીતે શાક બનાવો છો. Thank you.